अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
નમસ્કાર દોસ્તો, આજના વિડીયો આપણે શીખવાના છે જોરદાર ટીમલી સ્ટેટસ એડિટિંગ કરતા. તમને ફૂલ પ્રોજેક્ટ આપે છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, 1 2 3, ભાગો ભાગો ભાગ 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 ભાગ.
Music.
તમે હમણાં જે પ્રકારનું ટીમલી સ્ટેટસ જોયું તેવું આજના વિડીયો એડિટિંગ કરતા શીખવાના છીએ. મારા ભાઈ, વિડીયો તે કરેલું એક લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અહીંયા ઓપન કરશું અલાઇટ મોશન એપ. સિમ્પલી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જો તમારી પાસે અલાઇટ મોશન એપ ના હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અલાઇટ મોશન એપ. હવે તમારે જવાનું છે અહીંયા પ્રોજેક્ટની અંદર, તમને એક લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જેનું નામ છે જોઈ શકો છો તમે ટીમલી એડિટ. સિમ્પલી તમારે આને ઓપન કરવાનું રહેશે, બરાબર. સિમ્પલી આપણે આને ઓપન કરશું એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. તમે જોઈ શકો છો કે આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. આપણે બધા પ્રોજેક્ટને અહીંયા એડ કરી રાખ્યા છે, બરાબર. તમારે કંઈ કરવાનું નથી, માત્ર તમારે ફોટો એડ કરવાનો રહેશે. સિમ્પલી તમે સૌથી પહેલાં તો એક બેકગ્રાઉન્ડ ફોટો એડ કરો. સિમ્પલી 0.0 સેકન્ડ પર આવવાનું છે, પ્લસના આગળ ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને તમારો જ્યાં પણ ફોટો હોય, બરાબર, ત્યાંથી તમે એક ફોટો અહીંયાથી ડાઉનલોડ કરી એટલે એડ કરી શકો છો. સિમ્પલી આપણે એક ફોટો એડ કરી દઈએ આ વાળો. ફોટાને આપણે 3 ટપકા પર ક્લિક કરી અહીંયાથી ફિલ કોમ્પોઝિશન એરિયા પર સિલેક્ટ કરશો એટલે ફૂલ સાઇઝ ફોટો થઈ જશે. હવે આ ફોટાને ખેંચી લો, છેલ્લે સુધી જેટલું વિડીયો હોય તેટલું તો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે જે આપણો આ ફોટો છે તેને અહીંયા પકડીને લઈ લેશું નીચે, બરાબર. જ્યાં સોંગ હોય સોંગની ઉપર આપણે આ ફોટાને રાખવાનો રહેશે. સિમ્પલી સોંગની ઉપર આપણે આ ફોટાને રાખશું. હવે જે આપણે આંખનો ઓપ્શન બંધ દેખાય છે, બરાબર, તેને બધાને ઓન કરી લેશું. તો જોઈ શકો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જેવું આપણે આંખનો ઓપ્શન ખોલશું એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો. સૌથી પહેલાં તમારે ઉપર આવી તમારે જે આ મારું નામ લખેલું છે, બરાબર, તેને આંખનો ઓપ્શન બંધ કરી દેવાનું રહેશે. હવે નીચે આવો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે આંખનો ઓપ્શન ખોલ્યા પછી. હવે તમને અહીંયા ઇફેક્ટો તો જોવા મળશે ઘણી બધી, બરાબર, પણ આપણે એક ફોટો વચ્ચે એડ કરવાનો છે, ગ્રુપમાં એડ કરશું, બરાબર. કયા ગ્રુપમાં એડ કરશું? સિમ્પલી ગ્રુપ એન્ડ માસ્ક પર ક્લિક કરશું. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એડિટ ગ્રુપ પર ક્લિક કરશું, અહીંયા તમને જોવા મળશે આ રીતે 0.0 સેકન્ડ આવવાનું છે, પ્લસ ક્લિક કરી મીડિયામાં જવાનું છે. તમે અહીંયાથી કોઈ પણ ફોટો એક એડ કરી શકો છો. આપણે આ વાળો ફોટો એડ કરશું. ફોટોને એડ કર્યા પછી નીચે લઈ લેશું કંઈક આ રીતે અને ફોટાને ગ્રુપની નીચે આ રીતે સેટ કરી લેશું. હવે ફોટાને તમે તમારી રીતે અહીંયા એડજસ્ટમેન્ટ કરી શકો છો, બરાબર. તો હું અહીંયા આ રીતે એડજસ્ટમેન્ટ કરી લઉં છું. હવે ફોટાને પકડવાનો છે, ફોટાને પકડીને છેલ્લે સુધી ખેંચી લો, જેટલું વિડીયો હોય તેટલું આ રીતે.
હવે તમે અહીંયા બેક કરજો. જેવું બેક કરશો એટલે તમે જોઈ શકો છો આપણી સ્ક્રીન પર તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે બોર્ડર અહીંયા એડ કરવા માંગો, તમે સિમ્પલી પ્લસના ક્લિક કરી મીડિયામાં જતા રહેવાનું છે અને સિમ્પલી તમારે અહીંયાથી આ રીતે નીચે આવવાનું છે. નીચે તમને અહીંયા હું હમણાં જ એક વિડીયો બનાવ્યો છે બોર્ડરવાળો, બરાબર. તમે આપણી પ્લે લિસ્ટમાં ચેક કરી શકો છો કે મેં અહીંયાથી તમને બોર્ડરો પણ આપી છે, બરાબર. તો બે આપણે તમને બોર્ડરો આપી છે, તમે અલગ અલગ પ્રકારની તમે યુઝ કરી શકો છો, તમારે જે યુઝ કરવી હોય તે. સિમ્પલી આપણે કોઈ પણ અહીંયાથી બોર્ડર એક એડ કરી લેશું. તો અહીંયાથી આપણે બોર્ડર પર ક્લિક કરશું અને આ વાળી બોર્ડર એડ કરી લેશું. બોર્ડરને ખેંચી લેશું છેલ્લે સુધી, એટલે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર. તો આપણો વિડીયો અહીંયા કંઈક આ રીતે બની જશે મારા ભાઈ, તમે જોઈ શકો છો, બરાબર. સેવ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે વિડીયો પર ક્લિક કરી એક્સપ્લોર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.